GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
DABHOI હીરા ભાગોળ પાસે આવેલ ખોડીયાર માતાની જન્મ જયંતિ પ્રસંગે વડોદરા જિલ્લાભરમાંથી રાણા સમાજના ભાઈ બહેનો ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા. શહેરના રાજમાર્ગોમાં ફેરવવામાં આવી હતી. ડભોઈ રાણાવાસ ખાતે આવેલ ખોડિયાર માતાજીની જન્મ જયંતિ પ્રસંગે આજ રોજ રાણાવાસ મંદિરથી પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રા બેન્ડ બાજવા અને અબીલ ગુલાલ, કંકુ અને ફટાકડાઓ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે શહેરના વિવિધ પક્ષના રાજકીય અગ્રણીઓ, આગેવાનો અને ધર્મપ્રેમી ભાઈ બહેનો તેમજ રાણા સમાજના ડભોઈ, વડોદરા, શિનોર, કરજણ, વાઘોડિયા, સંખેડા લોકના લોકો શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા.
જય માતાજી. સમગ્ર દર્ભાવતી નગરીમાં આજે ખોડિયાર જયંતિ ઉજવાઈ રહી છે, ત્યાં ઘણે દૂર દૂરથી રાણા સમાજ અને બીજા સમાજના અનેક ભાઈઓ બહેનો આવી રહ્યા છે અને શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી અમે ખોડિયાર માતાના મંદિરે ભવ્ય આયોજન કરેલું છે. પહેલા દિવસે ડાયરાનું આયોજન કરેલું હતું, ગઈકાલે ગરબાનું આયોજન કરેલું હતું, તેમાં ખૂબ મોટી સંખ્યા હતી અને આજે ખૂબ મોટી શોભાયાત્રા નીકળી રહી છે, તે તમે જોઈ શકો છો અને બધા લાભ લઈ રહ્યા છે. શોભાયાત્રા ખોડિયાર માતા મંદિર હીરા ભાગોળથી ટાવર સુધી જઈ રહી છે.
ઐતિહાસિક દર્ભાવતી નગરીના આંગણે ડભોઈ સમસ્ત રાણા પંચ દ્વારા માતાજીના જન્મ ઉત્સવ નિમિત્તે ડભોઈ નગરની અંદર એક ભવ્ય રૂપે શોભાયાત્રા નીકળી છે. છેલ્લા ત્રણ દિવસથી આવડીત કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પહેલા દિવસે પ્રસિદ્ધ ગાયક કલાકાર પ્રવીણભાઈ લુનીનો ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આવતીકાલે ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને આજે છેલ્લો દિવસ માતાજીનો ભવ્ય શોભાયાત્રા નીકળી છે. મા ખોડિયાર માતાનો જન્મ દિવસ હોય તે નિમિત્તે સમગ્ર ડભોઈની જનતાને હાર્દિક આમંત્રણ છે.